આહારમાંથી પોષણ અને શક્તિ મેળવવા માટે આ નિયમોનું વિધિવત પાલન કરવું જોઈએ. જય ભગવાન, જય સમિતા. આજે આપણે વાત કરશું ભોજન કેવી રીતે કરવું જોઈએ અને એના નિયમો શું છે. આયુર્વેદના અનુસાર સ્વસ્થ વ્યક્તિ કે રોગી વ્યક્તિએ ભોજન સમયસર કરવું જોઈએ. ભોજન કરવાના નિયમો: ઉષ્ણ એટલે કે ગરમ ખાવું જોઈએ, સ્નિગ્ધ એટલે ઘીવાળું ખાવું જોઈએ, માત્રાવત એટલે કે માપ અનુસાર ખાવું જોઈએ, જીર્ણ એટલે કે પહેલા ખાધેલું પચે નહીં ત્યાં સુધી બીજું ના ખાવું જોઈએ, વીર્ય વિરુદ્ધમ વિરોધી ના હોય તેવું ખાવું જોઈએ, ઈષ્ટદેશ એટલે કે સાફ જગ્યા, ઈષ્ટ સર્વોપકરણ સાફ પાત્રમાં ખાવું જોઈએ, ના અતિદ્રિત ઝડપથી ના જમવું જોઈએ, ના અતિ વિલંબિત એટલે ધીમે ધીમે ના જમવું જોઈએ, અજલ્પનમ વાત કરતા કરતા ના જમવું જોઈએ, અહસનમ હસતા હસતા ના જમવું જોઈએ. તન્મના ભુંજિત ભોજનમાં મન પુરવીને જમવું જોઈએ. આત્માના અભિસમીક્ષ સમ્યક પોતાની સ્થિતિ અને શક્તિ જોઈને ભોજન ખાવું જોઈએ. આહારમાંથી પોષણ અને શક્તિ મેળવવા માટે આ નિયમોનું વિધિવત પાલન કરવું જોઈએ. વધુ માહિતી માટે સંપર્ક કરો Agni Ayurved Hospital, Nikol, Ahmedabad.
समस्ता सुखिनो भवन्तु।